ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. બ્રહ્મલીન પૂજ્ય ધનજીરામ બાપુ, બ્રહ્મલીન પૂજ્ય દામજીરામ બાપુ, અમારા કુલગુરુ, એમના ચરણોમાં કોટી વંદન, સદગુરુ ચરણોમાં કોટી વંદન અને આપ સર્વે સંતો ભક્તો ના ચરણોમાં કોટી વંદન. આજે આજથી તારીખ પચીસ સાત બે હજાર પચીસથી આપણા દેશનો એક મહાન માસ, મહિનો, પવિત્ર માસ શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. આપણે ગુજરાતીઓ, કચ્છ ગુજરાતીઓ, તો આજે આપણે જેમ હંમેશ લઈએ છીએ એમ પ્રભાતી એટલે કે હરિનું નામ અને પછી હરનું નામ, હરિ અને હર એ બંનેના નામ માણસે, હરેક માણસ, હરેક સર્વ ધર્મ સમાજના માણસ લોકોએ હરિ અને હરનું બેનું નામ લેવું જોઈએ. પછી જે જે રીતે જે ધર્મના માનતા હોય એ. તો આપણે પ્રથમ આજના દિવસે શ્રાવણ માસ હર હર મહાદેવ ને જે પવિત્ર માસ છે એના ગુણગાન ગાવાનું, સ્તુતિ અને ભજન ગાવાનું, એ માસની આપ સર્વેને અહીંયાથી વધાયું શુભકામના. હર હર મહાદેવ શિવશંકરનું, શિવ શંભુનું સદાય આશીર્વાદ આપ સર્વે ઉપર ઉતરે અને શક્તિ ભક્તિ આપે, મારી એ જ પ્રાર્થના.
પ્રથમ આપણે હરિનું નામ લેશું, કારણ કે શ્રાવણ માસ તો આવી ગયું આજ, પણ હવે હરિ પણ આવવાના છે જન્માષ્ટમીના દિવસે, એને એક મહિના પછી, તે પછી એક મહિના પછી મહાદ્ય શક્તિ જગત જનનીના દિવસો આવવાના, નવરાત્રિ, આ એમના માના ગુણ ગાવાના. એ તો જન્માષ્ટમી અને નવરાત્રની આપ સર્વને એડવાન્સમાં શુભકામના વધાઈ. હરિ અને હરનું નામ એ જરૂર લેવાનું. હરિઓમ શ્રી રામ. તો આપણે પ્રથમ હરિનું નામ લેશું. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. હે નારાયણનું નામ જ લેતા વારે તેને તાજીએ રે, મન વાચા કર્મણા કરીને લક્ષ્મી વરને ભજીએ રે. આ નારાયણનું નામ જ લેતા, નામ જ લે. હરી અને હરનું જે નામ લેતા આડું આવે એને વારે તેને તજી, પછી તજી દેવાનું, કારણ કે એ લોકોને તો ઓછો જતો હોય, ઓછો એટલે કચ્છી સાબત છે. હરિનું નામ આપણા જેવા લેતા હોય તો કે ગાંડા છે, એમને લેવું ન હોય, લેતા એને આડા આવે, એવાને પછી તજી દેવું. હું નથી કહેતો, વાણી કે છે. વારે તેને તજીએ રે, મન વાચા કર્મણ કરીને લક્ષ્મી વરને ભજીએ ને.
નારાયણનું નામ જ લેતા, નામ જ લે. કોણે કોણે તજ્યું? કુટુંબ, કબીલા, પરિવાર, માતા પિતા, ભરથાર સુધી પતિઓને પણ પત્નીઓએ તજી દીધા હરિનામ નારાયણનું નામ લેવામાં. હા, કોણ કે સાંભળો. આય કુળને તાજીએ ને કુટુંબ તાજીએ, તાજીએ માને બાપ રે, કુળને તાજીએ રે કુટુંબ તાજીએ, તાજીએ માને બાપ રે. સૂત ધારાયન ભગેની તાજીએ, સૂત ધારા અને ભગેની તાજીએ, પુત્ર, પત્ની, પરિવાર કેમ તજવું? જેમ કચુકી તાજે સાપ રે, જેમ ઓલો સાપ ઉપર જે કાચુકી હોય છે ને, ઓલી કાચડી કહેવાય, કેમ તજી દે પછી જુએ નહીં, એ રીતે તજી દેવાનું. હું નથી કહેતો, વાણી કહે છે. સાંભળો સાંભળો. એ જી કોણે કોણે તજ્યા સાંભળો. એ જી પ્રથમ પિતા પ્રહલાદ તજિયો, પુરાવા છે. અને નવ તજ્યું હરિનો નામ રે, પ્રથમ પિતા પ્રહલાદ તજિયો, નવ તજ્યું હરિનો નામ રે. પછી માતાઓને તજી કોણે? ભરત શત્રુઘ્ને તજે જનેતા, ભરત શત્રુઘ્ન તજે જનેતા, નવ તજા શ્રી રામને. એ નારાયણનું નામ જ લેતા વારે તેને તાજીએ મન વાચા કરમણા કરીને લક્ષ્મી વરને ભજીએ રે. આય નારાયણ નું નામ જ લેતા, નામ જ લેતા. નારાયણ ઈજ, હરિ જ, પ્રભુ ઈજ, ઈશ્વર ઈજ, એનું જે નામ લેતા આડું આવે એને તજી દેવાનું, એટલે મૂકી દેવાનું. પ્રથમ યુગમાં પ્રહલાદે તજ્યા. હજી ઋષિ પત્ની શ્રી હરિને કાજે નિજ તજા ભરથાર રે. ઋષિ પત્ની શ્રી હરિને કાજે નિજ તજા ભરથાર રે, તેમાં એનું કાંઈ ગયું નહીં, બાકી પદાર્થ ચાર રે. નારાયણનું નામ જ લેતા, નામ જ લેતા. ભરથારને તજ, પત્નીને તજ, હરિનું નામ લે. પછી મીરાબાઈએ પણ રાણાને તજ્યું, મેલને તજ્યા. એવા કેટલા દાખલા છે. આપણી કવિત્રીઓ સતી થઈ ગઈ. પછી હે વ્રજવની કાજો વિઠ્ઠલ ને કાજે નિજ તજા ભરથાર રે. ગોપીઓ ગોપીઓ આમ સુતા મેલી ભરથાર, એક ભજનમાં આવે છે વાણી. હે જીવ રજવની કા વિઠ્ઠલ ને કાજે. વિઠલા વિઠલા એ કૃષ્ણનું જ નામ છે, મહારાષ્ટ્રમાં બહુ ગવાય છે. એ વિઠ્ઠલ ને કાજે નિજ તજા ભરથાર રે. અને નિજ તજા ભરથાર રે, ભણે નરસૈયો વૃંદારે વનમાં. નરસૈયો, નરસૈયાના પ્રભાતિયા જ, પ્રભાતિયા એટલે નરસૈયા, નરસિંહ મહેતા નાગર બ્રાહ્મણ જુનાગઢનો, જેના બાવન બાવન કામ વાલાએ કર્યા પ્રભુએ, પણ એમને અહંકાર નહોતો આવ્યો. એ નરસૈયો. ભણે નરસૈયો વૃંદારે વનમાં, મોહન માલી સો માલી રે. આ નારાયણનું નામ જ લેતા વારે તેને તાજીએ રે. મન વાચા કરમણા કરીને લક્ષ્મી વરને ભજીએ રે. અય નારાયણનું નામ જ લેતા, નામ જ લેતા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.